ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારે વાગી જશે 10:30. હું, સાર્થક અને જાગૃતિ તેણે દેવા જાય છે ચા. તમે જોઈ શકો છો. શું છે આ? કેમ લાલ કરી રાખે સાર્થક? કાંઈક તો કે ના દેવા જવાનું છે ચા. દિનેશભાઈ વાળા. એક બીજું નામ છે ને? હે સાર્થક, બીજું નામ છે ને?
હા.
તો ના કામ કરવા રહ્યા છે કે આવવાનું? કોણ કોણ કામ કરશે?
ક્યાં છે?
બોલા ભાઈ, હું જતા હતા આપણે બ્લોગ નહીં કરી કામ કરતા છે બોલો. હા, નથી દેખાતા. મોબાઈલ ભાંગી ગયા શું કરે? ફાઇનલી દોસ્તો, અમે પહોંચવા ગયા આપણા ખેતર. જો ઓલા પર ખેતર છે આપણું. ના દાડિયા છે ના કેમ શૂટિંગ કરશું મેં? આ કહેજો આપણે છે શું કહેવાય સબસ્ક્રાઈબર માટે.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.
વાહ, તો સાર્થકભાઈએ કહી દીધું છે સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા નહીં. તો ચાલો આપણે આગળ જઈને મળીએ. ટાટા, બાય બાય. એલા તમે કહેતા હતા ને રોબ ક્યાંમાં આવવાનું, ત્યાં ક્યાં જોઈ છે તો ખરા. અમાર ભાગનો ના પડ્યો બાકી. ડુંગળી વાળા ભાભી બેઠા બેઠા કઈ ગંગણમાં મળ્યા. અમાર ભાગનો બાકી છે ને ખ્યામ આપી દેતો. બે ત્રણ દીથા નતા કેતા તમે? સાર્થક સા લઈને આવ્યો તો એને ખ્યામાં રાખજો.
હું કામ રે?
કેમ
હે? કોનો?
બરણી લ્યો. અહીંયા રબીચું પડી હતી.
બાપરો પણ
એટલે રસોઈ એક હારે નાખી આમ પાછળ પડી.
ચાલ લઈ જાવ.
આની લાવી ના પડે, હું ધોઈ નાખી.
ભલે પડી ગયેલા.
નકર આ કપડામાં પાહે.
કોણ?
શું કરો?
ભલે પડી ગયા, ભલે શાક પડી રહ્યો છે.
વાહ,
ધોઈ નાખી આ લઈ. એના ઘડિયાળ કઈનું માને નહીં. રકેબી મેં કીધું તો લાવીને લઈ જાવે.
રબીચું પડી રહ્યો તને કી તને હાન્યો લાવ્યું ન પડે એમ.
તો દોસ્તો, અમે ચા દઈને નીકળી ગયા. જો અમે કામ શરૂ છે, મી જઈએ હવે ઘરે. તો સાર્થકભાઈ આપણી ચેનલ માટે કંઈક કહી દો હવે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો અને હર વિડીયો લાઈક કરો.
તો બધા વિડીયોને લાઈક કરી નાખશો અને આપણો આગળનો વિડીયો એક અપલોડ થઈ ગયો છે તો જોવાનું ભૂલતા નહીં. સાથે સાથે આપણો વિડીયો શેર કરી દેજો. તો હાલો આપણે ઘરે જઈને થોડું કામ બતાવીને પછી આપણે જવાનું દુકાને. તો થોડું કામ બતાવી નાખી અને જે ઘરે જઈને મળીએ ત્યાં સુધી ટાટા બાય બાય. પછી ગયા ઘરે અને અમારા સાર્થકભાઈ આ તો લ્યો હોવું પડશે, કેમ થાય એમ થોડું હાલશે.
ઈ કામ મારું નહીં, મારું કામ મેં કરું, ઈ તમારું કામ.
તો કોનું કામ હે? મારું કામ થોડું હે, તારું કામ છે.
મારું કામ એવું ન હોય.
તને ચા બનાવતા તો આવડે હે?
મને કાંઈ ના આવડે.
તો ચા વાળો નહીં
નહીં.
તો? હા, તો ને ચા વાળા હોય લુગડા કરી નાખ્યા.
ઓય મો છે, મો છે.
હા ભાઈ, ચા વાળા હોય લુગડા કરી નાખ્યા.
આમ આને પકડો ને, મોટો મો છે.
તો આમ જ છે,
અહીંયા જોઈ નાખે.
હું જ નહીં પાડતો.
આઈન પાવાનું નહીં, અહીંયા જોડી અહીંયા જોડી.
કાં હે તે કે કરડે નહીં,
થોડી
ન કરડે, ન કરડે
લાવે, બીક લાગે.
તો ધોઈ નાખશો ઠામડા.
ઈ કામ આપણું ને આવું, ઈ તમારું કામ છે, મારું કામ નહીં.
તો કોનું કામ છે? મારું કામ થોડું છે, તારું છે.
મારું નથી,
મારું તો બ્લોગ શૂટિંગ કરવાનું કામ છે.
આ મારું એ જ કામ.
તો કાંઈ બોલતો જ નહીં તો બા હું જવા દઉં દુકાને હવે.
હા, લાવ લાવ, અહીંયા એમથી કઈ કામ નથી તમારું.
કેમ
કાંઈ કામ જ ને શું છે?
કેમ કામ નથી?
કાંઈ કામ ને કાંઈ નહીં, કાંઈ કામ ના.
હું તને નડું તો
લાવ ખોટા નેવરા ગાંઠિયા તું કઈ થાય નહીં તો હવામાં ગાંઠિયા થઈને ભૂલી જવાય.
હું કે તારે હુઈ દેવાય, તારથી કઈ નહીં થતું, મારથી બધું થાય.
મારથી થાય, મારથી થાય, મારથી થઈ ગયો.
શું થાય? શું કર્યું તે તારમાં કામ?
હંધુય થાય મારથી. જો આ સાલીન જો દીઠી
શું કર્યું? માણા ધોઈએ ને તો આમને અમે મૂકીને વહી આવ્યો.
ઈ કામ મારું થોડું છે.
તો કોનું છે?
કામ મારું જ કરું, ઈ કામ મારું થોડું.
તારું જ કામ છે ને,
ઈ કામ તમારું છે, મારું થોડું.
મારું નથી, તારું છે.
તમારું છે, મારું નથી.
બા સાર્થક ને કહો ભાણા ધોઈ નાખે.
હું કામ ધો તમે ધો હવે. બા દીપક કો ભાણા ધો હવે.
બા સાર્થક ને કહો ભાણા ધોઈ નાખે.
દીપક કો હવે. એ પીધી મેં ને પીધી છે, તમે જ પીધી.
મેં થોડી પીધી ના. મારી રૂમમાં શું કામ છે?
ફોન લેવો
ના થા ફોન છે.
રૂમમાં પીડો કા
હાલ આવું છે તારી દુકાને આટા મારવા.
શું કર? હાલો
બાપા મારશે તો શું કરો બા?
કોણ આવું?
મેં અમે પીધી, ના પીધી તો પાઈ મારા પપ્પાને. મારે જાવ દુકાને.
તમારો ભાઈ બને જલ્દી.
હા, તારો ભાઈ બને તા.
તમારો મારો
આ તો સાર્થકભાઈ નો ભાઈ બનાવજો તા હતા ને ભાઈ ગયો.
તમારો ભાઈ બને તો તમારો મોટો ભાઈ
એ આગળ તું હાથ કરે, આગળ આવશે તો હાથ કરી દા.
તમે કરો તો
મારી કીધે ન આવે.
આવે
બેસી ગયો, તારે વાટ દઈને બેઠું.
ઉભા
જો ખુરશી હેઠે ધરો, મને આલિંગ દેખાય.
લો વ્યૂ વ્યૂ મારથી બેન વ્યૂ વ્યૂ.
તારો ભાઈ બને તું, મારો નહીં.
તમારા ભાઈ બને, મારા ભાઈ બને એવા ન હોય.
તારા ભાઈ બને જ હતું.
તમારા ભાઈ બન ચાર ટાંગા વાળા હોય, મારા ભાઈ બન બે ટાંગા વાળા હોય.
તારા ભાઈ બનનું નામ શું છે? મીંદડાભાઈ.
તમારું નામ હશે?
મીંદડાભાઈ છે ને.
તમારા ભાઈ નામ મીંદડી છે.
બા ને ભાણા નથી ધોયા, સા દીને આવ્યો તો.
તમે પીધી, મેં કા પીધી? ધો ધો ને કઈ.
કે મેં તા પીધી.
તમે પીધી ને પીધી.
આ તારો બીજો ભાઈ બને એક નવો આવ્યો, તને ખબર છે? હાલ દેખડે તો અહીંયા તો.
હા, તમારો ભાઈ બને.
જા જા, હાથ કરે તને,
કઈ નહીં, તમને કરે.
હાથ કરે છે તને. દાદા
તમારા દો, તમારા દો, હા દો, તમારે દો, તમારા પાસે આવે
મારી પાસે નથી આવતો, તારી પાસે આવે છે. હાથ કેટલા છે તારે?
તમારા ભાઈ બને તમારા.
મળતા હે ભાઈ?
હે દુજ્જા
હું મળતા? કેમ બંધ કરી દીધું મળવાનું?
પૂરા થઈ ગયા એટલે જોવા તમારે કેમ મળે.
હાલો હાલો,
સરપ્રાઈઝ.
આવા મોટા મળવાના હોય?
આવા તો ને તો જ ખાવાની મજા આવે.
આવા મોટા? આ શું કે ઓલો શું કે તારો સંભારો બનાવવાનો એનો?
બનાવું.
હે
હા,
બાને મોટા મોટા દૂધા મળી નાખ્યા.
એક બે ને ચાર.
હે
હું એમ થોડું ખાવા ખાઈ લો, નકર બીજા બનાવજો.
એમ થોડું હાલે, એવો થોડા મળે. હા, ખાવ ખાજે.
ખાવું હોય ખાઈ લો.
જો તાર ભાઈ બનાવી જો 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 ખાવા માંડી તારે દૂધ મળેલા.
તમારો હે, તમારો ભાઈ બને, તમારો ભાઈ બને.
તારો ભાઈ બને.
હાથ કરો તમને
આગળ તો કોની હમું તો ખાલી હાથ કરે.
હાલ
મીનુ જો હમું ન દવે. જો તારી હમું ન દવે. તને એમ કે લે તારે હમુય ન ભાઈ.
તમારે હમ જોયું, મારા ભાઈબંધ કાંઈ તમારે હમ જોવે?
એટલે તારે ભાઈ બંધ એટલે નહીં હમું જતી કે આ કે હડી જલો નાતોય નહીં, નાતોય નહીં કે આવો હું કે આને હું જવું.
મારા ભાઈબંધ નથી, મારા ભાઈબંધ નથી. કાંઈ નહીં, કાલ જ ના આવ્યો હો, ખબર હે?
ખોટું બોલમાં.
કાલ ના આવ્યો, કેટલા દેવા?
2 રૂપિયા.
2 રૂપિયાની 100 રૂપિયા ઉપર લાવું.
100 રૂપિયા મારા બાકી છે તારી પાસે.
હેના હેના પર
ઓલા ટાપના, પછી કોમ્બોના, પછી કવરના, પછી ઘણા બધા છે.
ઘણા બધા ના અડધું કામ તો કરો વ્લોગ બનાવવાનું.
બાને કો પૈસા આપી દે, એમ થોડું હાલે.
હું એમ ના અડધું કામ તો કરો વ્લોગ બનાવવાનું.
હે તો હાલ આવું હોય તારે તો તારા ભાઈ બન જો, તારો ભાઈ બન જો ખાય ખાય છે તારા ભાઈ બન રોટલો ખાય જો.
જો તમારા ભાઈ તમારો હે, મારો તમારો તમારો ભાઈ હાથ કરો તો
હાલ કોણ હમું તો બે એક હાથ કરી મીનો મીનો લે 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 લે.
હેલો એ તમારા અવાજ સાંભળીને વહી ગઈ.
તારા ભાઈ બંધ એટલે વી ગયું બસ.
તમારા ભાઈ, મારા ભાઈ બંને એટલે વહી ગઈ.
હા મૂક્યા વેતા ને તો રોટલો મૂકી દીધો વેતો.
અઠવાડિયાથી નાયા ને એટલે વહી ગયો.
કોણ ને નાયું?
તમે
યુ તું નથી નાયો.
તમે હું કાલ જ ના આવ્યો, કહું તો શું.
હું રાતે નાયો 10 વાગે.
હું કાલ ના આવ્યો 10 વાગે.
હડી ગયેલો. હા જોઈ લાલ હાથ આમ કે રાત કરે કોના હારા હે, કોના હારા જોઈએ દોસ્તો કોમેન્ટ કરી નાખશો કોના હાથ હારા હે.
જો લ્યો ઈ તો હમણાં સા દેવા જો ના બી. જો લ્યો, જો લ્યો,
જોઈ દો તારી કરતા હારા હારા.
સા દેવા જેવો એટલે બેગડા ફુવારા ને એવું લેતો હતો.
હાલો આવું છે દુકાને
હાલો
જાઉં છું દુકાને, તો આવું હોય તો હાલો.
હાલો હાલો, ક્યારે આવવાનું પાછું?
હાલો એ તો નક્કી ન કહેવાય,
એટલે બપોર પેલા આવવાની
બપોર પેલા નક્કી ન હોય.
તો હા લઈ લો, કામ કરો ને પણ બે વસ્તુ, એક કવર નું ને ગ્લાસ કરી દેવો.
કવર નાખી દીધું, સર્વિસ નાખી દીધી, બધું નાખી દીધું. તો હવે હે ને
એ કવર શું એટલે એટલું એટલું ન ફેંકાય.
નહીં નહીં પપ્પાને પૈસા નહીં આપ્યા મને.
હજી કન્ડિશન દેખાડ. હું 200 રૂપિયા લે, 200 રૂપિયા લે,
હા પણ એને મોબાઈલ સારો કરી દીધો, આપ્યા જ નથી મને.
200 રૂપિયા લેવા લાગો તો શું ફોન લેતો હો, 200 રૂપિયા
આ શરબત ના તો આપતા હતા દાદાને, શરબત ના.
હે જો જો કવર જો હવે
આવી જાવ સાર્થક ભાઈ. જો ના ના એટલે આપણે જોઈ લઈએ. લાવો આમ જો દોસ્તો કોમેન્ટ કરી નાખો આ કવરમાં શું વાંધો છે.
નહીં
કમ્પ્લીટ કરી દીધો.
દેખાડો. બરોબર વાંધો છે.
સ્વિચ વર્ક કરે છે, ઉપર રાખી જો કરે.
આ વર્ક કરે. આ જો તમારું ધંધો બરોબર હજી ઉભા.
જો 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 જો.
ચા કાંઈ નહીં, એટલું તો તૂટલું હોય જ તે.
એટલે એટલું લે, પૈસા આપો કે મફતમાં ના લે.
કાંઈ નહીં, પૈસા કેટલા થાય તો 1000 રૂપિયા કોમ્બાના, પછી 150 રૂપિયા સર્વિસના, 100 રૂપિયા કવરના, 1250 રૂપિયા.
કેટલા? હા, ઈ નહીં ગણવાના, અત્યારના ગણો. એટલા બધા
ચાલો દાદાના બાકી છે, દાદાને પૂછો.
1250 નહીં. દાદા ના દાદા એ ના પાડી.
બપ્પા તમે આના શું કે શરબત ના આપી દીધા છે ને,
હા,
એને કે લેવા ન પડે
હરો હરો થઈ ગયા.
તો હાલો.
તમે કીધું, હું તો મારા પૈસા લેતો.
હૈરજ ના કેટલા છે? હૈરજ
તમે કીધું તાર પૈસા તાર પાસે હાલે, મારે નથી કીધું. હું લેતો?
બધાને બોલો કહો, કેટલા દાડિયા છે?
ત્રણ જ છે,
ત્રણ ચાર ચાર મારા પપ્પા કોણ
એ ત્રણ ચાર.
ચાર તો ચાર છેલ્લી લેતા છું.
રસ લાવો કે શરબત લાવવાનું છે?
શરબત લેતા વરિયાળ.
હાલો તો હા, ભાગશો નહીં.
હાલો,
હાલો,
લેતા વાળો.
અહીં ગાડીમાં સાવી છે, અહીંયા ઇકોમાં પડી છે.
ઈ લઈ જા ને
નહીં સાવી પડી ના દુકાનની, તો દુકાનમાં એમનો થોડું દવા છે.
તી તો લઈ આવ, લઈ આવ.
હા તો લઈ આવું તો. હાલો બસ હું સાર્થક નીકળ્યા અહીં વાડીએથી. યાર શું કે કામ શરૂ હતું બોલ. હા દુકાને આવું છું. હા તો મને ભૂલાઈ ગયું, મારા ખિસ્સામાં છે સાવી.
હવે યાર, આવો પ્રેન્ક થોડો કરે કોઈ યાર.
મેં પ્રેન્ક રાખી રહ્યો, મને ભૂલાઈ ગયું કે મેં ખિસ્સામાં નાખી જોઈ તો વાર ભાઈ લગભગ તો છે
પ્રેન્ક જ કરેલો હોય છે. હા, પ્રેન્ક કરેલો હોય, એની ખબર હોય એમ.
આવી ગયું ભાઈ. કાંઈ નહીં, તમે એટલે મારે ઈકો કાંઈ ખોલાવવાનો થોડો શોખ છે તો જાય કોણ કામમાં આવે તો થાક આપણા દોસ્ત.
હા, હાલો. ઈકો નું નામ ઈકો નથી, રમકુડી છે એમ.
તો આપણી રમકુડી છે અહીં પડી, કોઈને ભાડે જોતી તો કહેજો, અમે ભાડે જઈએ છીએ ખરેખ ખરેખ. તો આપણા દોસ્તારો માટે શું કહેવાય, આપણા સબસ્ક્રાઈબર માટે કંઈક કહેવા માંગતા હોય તો કહીજો.
લાઈક, સબસ્ક્રાઇબ, ફોલો અને કમેન્ટ જરૂરથી કરજો.
તો હવે મળીએ આપણે દુકાને જઈને, ત્યાં સુધી ટાટા બાય બાય. તો દોસ્ત આપણે પહોંચી ગયા દુકાને. અશોકભાઈ ભાઈ કહે ભાઈ ઓય ઓય બોલો વહીએ જો.
આયો તો
હા તો ભાઈ બરાબર ઘેરે.
કાં
તો શું કરશું દુકાને સાર્થકભાઈ હવે?
હળી
હા ભાઈ કંઈક કહેતા આપણા બ્લોગ વિશે, એને કંઈ કહેજો નહીં.
બંધ કરો વ્લોગ ભાઈ, આને અનસબસ્ક્રાઇબ કરી નાખવા.
કેમ ભાઈ તમને શું વાંધો?
અનસબસ્ક્રાઇબ કરવાનું કહું છું.
કેમ એટલે બધા ગુસ્સા થયા છો? હે ભાઈ
તડકો લાગી ગયો.
જોવાતું ના એટલે બળે.
જોવા તો લેટ ભલે. હે, હું જોવા
એવું કેમ? હે ભાઈ
બંધ કરજો તો આને સમજાઈ દેવાનું.
બરાબર, શું સમજાવવાનું?
કેનો પૈસો કેનો આવે એ કે કરવાનું.
તો ફાઇનલી ગાયસ વાગી જાય છે 3:10. કેટલી છે?
13.
જોઈ લે.
12 12.
હા, તો 12 મિનિટ થઈ છે અને અમારે હવે જવાનું છે ઘરે સાર્થકભાઈને મૂકવા અને હું લઈને બકાલું લઈ જવાનું છે.
ઘરે. ગેંગ આવી દો કૂતરાની.
તારા ભાઈ બંધ આવી જાય.
તમારા છે, મારા ના. તમને ઊંઘી ઊંઘી
તો આપણે ઘરે હું લઈ જવાનું છે?
તમારા પાસે આવ્યો.
ભાઈ બા નાના ભાઈ બંધ છો ને?
હા, ના પડી. અશકાનો ભાઈ મને અશકો નાનો હતાય.
તો કઈ નહીં, અશોકભાઈ ના ભાઈ બંધ. અશોકભાઈ
એ શકવા
એ હતા ન બોલે. તો બકાલું લઈ જવાનું છે ને?
લઈ દો ને.
હું લઈ જાઉં?
લઈ દો ભીંડો બટેટા તમે.
ભીંડો બકા, હું ભીંડો
ભીંડો બટેટા કોઈ તમે લેતો.
જેવું તો ભાવ છે.
હા,
હાલો જાય શોખમાં, સારું લાગશે તો લેવો, નકર બાકી ઘરે.
ઘર ભેગી
અને દાદાએ શું મંગાવ્યું?
સોડા.
મોબાઈલ રિપેર પૈસા આપવાનો.
ઈ ઘરે નહીં મળે.
અરે ભાઈ કેમ આપ્યા ને આને? જો અશોકભાઈ થઈ જાય તો આપવાના છે કે?
હા
પાકો ઘરે જઈને પાકો ને?
હા.
અશોકભાઈ પૈસા લેવાના હે કાની બહાર?
લે 200 રૂપિયા કો આમ દે.
પૈસા
હે
200 રૂપિયા લાય.
ઈ આ શેઠ ને મળી જાય.
હાલો
શેઠ ને નહીં, મને દેવાનું. લાય ફોન.
ફોન તો મારો હે ને.
વસ્તુ મારી છે ને.
હા,
લે 200 રૂપિયા જવા નહીં દે.
એ પછી મળી જાય.
ભૂસણિયા.
તમારા ભાઈબંધ બોલાવે.
જો આના ભાઈ બંધ આવ્યો.
તમારા
રાઠોડાને ભાઈ બંને પહેલી વાર ગામમાં
કાંઈ નહીં દોસ્તો, તો હવે અમારે થાય છે મોડું, તો સાર્થકભાઈને મૂકતા હો અને બકાલ જતા હો અને લાસ્ટ બ્લોક આપણે ઘરે જઈને બનશે.
તમારા
તો ત્યાં સુધી આવજો, ટાટા બાય બાય.
ત્યાં સુધી જોડાઈ રહ્યો એમ કહેવાનું છે. ટાટા.
તો લઈ લીધું છે સાર્થકભાઈ બકાલું. બકાલું થઈ ગયું બકાલું અને સાથે લઈ લીધી વરિયાળી સોડા. પાણી હાટું લીધું
દાદા
દાદા, એકલા હાટું લીધું. હા, એટલા
ચાલી
બે કારે પૈસા આપ્યા વળિયા? બે કારે પૈસા આપ્યા?
તમે કરે
મેં આપ્યા ને
તો કીધું શાલી નહીં
તો સોડા લેવા આવ્યો, પૈસા લઈને નતો આવ્યો. કાંઈ નહીં દોસ્તો, તો હવે જઈએ છે વાડીએ. તો હવે આપણે છેલ્લે મળશું વાડીએ જઈએ. ગાઈસ હવે ઓલા ગામમાંથી આવી આ ભાઈ કઈ કરવા મળ્યા. શું કરો?
નાઈ જી નાવ
હા મેલો હડદા આમ જો ના તો એને કેટલા કેટલા મહિના થઈ ગયા?
તો હાલો. હજી એક દિવસ દસ.
કેટલા મહિના થયા છે? 10 મહિના નાયો ને.
હજી એક દી છે. હું 10
ખોટું બોલતો નહીં.
એક મહિનો છો એટલે એક મહિનો એક દિવસ
<laughs> એક મહિનો છો.
એક દિવસ.
તો આપણો આ છેલ્લા વિડીયોનો અંત છે, તો કઈ કહેવા માંગશો?
આવું હોય તો આવજો.
તો આજનો વીડિયો અહીંયા જ પૂરો થાય છે. કહી ગયો.
Tata, bye bye.
કઈક કહેવાનું તો કહીજો.
લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ અને શેર કરો.
તમે ભાઈ કઈ કહો. તો આપણો વીડિયો અહીંયા જ પૂરો થાય છે ને પછી મળશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય અને જય શ્રી રામ.